રાજકોટમાં કોંગ્રેસ નેતા લલિત વસુયાનો એક વિડીયો વાયરલ થયો છે પાટીદાર સમાજના લોકોને વિનંતી કરતો લલિત વસુયાનો વિડિયો વાયરલ થયો જેમાં રાજકીય લોકોએ અંગત ફાયદા માટે બે સમાજને લડાવ્યા હોવાની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજની સામે નથી લડી રહ્યો પરશોધમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે તેવું લલિત વસોયાએ જણાવ્યું છે ભાજપનો વ્યક્તિગત લડાઈ ને બે કોમની લડાઈ બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવું લલિત વસોયાએ જણાવ્યું જણાવીએ કે પરશોત્તમ રૂપાલાનો જે મામલો છે તે દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે એક તરફ ક્ષત્રિય સમાજ જે છે તે ઉમેદવારી તેમની રદ થાય તેની માંગ કરી રહ્યું છે ભાજપના નેતાઓ સાથે પણ બેઠક કરી અગ્રણીઓ સાથે પણ બેઠક થઈ પરંતુ આ મામલો શમવાનું નામ નથી લઈ રહ્યું એક જ માંગ છે કે તેમની ઉમેદવારી રદ થાય તેવામાં લલિત વસોયાએ પણ આ મામલે પોતાનું નિવેદન આપ્યું છે સૌરાષ્ટ્રની અંદર રાજકીય માણસો પોતાના અંગત સ્વાર્થ માટે બે સમાજોને લડાવ્યા કરતા હતા આખાએ સૌરાષ્ટ્ર આખાએ ગુજરાતની અંદર ક્ષત્રિય વર્સિસ ની લડાઈ વર્ષો સુધી ચાલી બને સમાજના આગેવાનોના પ્રયત્નથી આજે સૌરાષ્ટ્રની અંદર ભાઈચારાનું વાતાવરણ છે ત્યારે પરસોત્તમ રૂપાલાજી એ જે વાણી વિલાસ કર્યો અને એને કારણે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પાટીદાર સમાજની સામે નહીં પરંતુ પરસોત્તમ રૂપાલાની સામે લડાઈ કરી રહ્યો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો આ ક્ષત્રિય સમાજની રૂપાલા સામેની વ્યક્તિગત લડાઈને બે કોમ વચ્ચેની બે સમાજ વચ્ચેની લડાઈ બનાવવા માટેનો જે હિન પ્રયાસ કરી રહ્યા છે એ પ્રયાસને હું વખોડું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે રૂપાલાજીને તમારે મત આપવું હોય તો આપો તમારે રૂપાલાજીને સમર્થન આપવું હોય તો આપો પરંતુ ખુલે ખુલ્લા મેદાનમાં આવી અને ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાનું હું ઉશ્કેરવાનું એટલા માટે કહું છું કે ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર જે રોટી બેટીના વ્યવહારની વાત કરી છે કદાચ કોઈ બીજા સમાજના આગેવાન પાટીદાર સમાજ વિશે આવું બોલ્યા હોય તો આપણું બધાનું પણ લોહી ઉકળી ઉઠે એટલા માટે આપ સૌને પણ વિનંતી કરું છું કે કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કોઈ પણ જગ્યાએ જાહેર માં આવી અને માણસ હું હોઉં કે બીજો કોઈ હોય એ ચૂંટણી ટાઈમે પોતાના રોટલા શેકવા માટે સમાજને અલગ કરવાના પ્રયત્નો કરતા હોય ચૂંટણી પછી એ વયા જાય છે ત્યારે ગામડાના જે સમાજના સામાન્ય અને નબળા વર્ગ નબળા માણસો છે એ માણસોને બે કોમ કોમ વચ્ચે બે જ્ઞાતિ વચ્ચે બે સમાજ વચ્ચે જે વિભાજન થાય છે એ વર્ષો સુધી ભોગવવું પડે છે અને સૌરાષ્ટ્રમાં આપણે આ વાતાવરણ જોયું છે એટલે મારી સૌને વિનંતી છે કે કોઈ પણ આ રાજકીય લડાઈ હોય કે સામાજિક લડાઈ હોય ક્યારેય કોઈના હાથા બહેના વગર ગામડાની અંદર રહેતા આપણા સમાજના ભાઈઓનો વિચાર કરી મહેરબાની કરી અને સોશિયલ મીડિયાની અંદર ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં કોઈ પોસ્ટ ન મૂકે એવી મારી બે હાથ જોડીને પાટીદારના દીકરા તરીકે આપ સૌને વિનંતી છે